ભરાઈ ગયો છોકરા, એ ચારો ભરાઈ ગયો એટલે જલ્દી વાળો જવું પડશે. એ દે દે, આ તાણે આ ચારો ચલો ભરાઈ ગયો હે. આ પૂંડે કપા ભઈ નાખ્યો જોઈ. આ વાર બોજા તો શું કોમના નેચે તેમ ભૂંડ જતા રહી ગાડી. એક આ ઉલડીને જતું રહે ને ગાય નેચે થઈને જતું રહે. તાણી આ ચારો ભરાઈ ગયો એટલે છોકરા લાઈટ તો જતી રહી લ્યા. કોઈ નહીં હેડે, પાવડો ધોઈને જતા રહે આપણે ઘેર. હાય, પાવડો વસવાને મેળ્યો એટલે ફેર આવવાનું હોય છે એટલે ચારા વાળશે. થોડો છેટો ને માથા પાવડો વાગશે. ઓય, હું પાવડો મેલ્યું તો આગળ પેલા આટલો ઉભો રહી ગયો હો. આ હું આગળ પાવડો મેલ્યો જેઠા પર. આ પેલી બાદ તો નહીં મેલો, કોક લઈ જાય કે મેલ જાય રે. ઓમ મેલ જાય રે, કોઈ લઈ ના જાય. હેડ જલ્દી હેડ, ગારો હે. એટલે મૂર્ખા હોવા થઈને હેડ ક ખબર પડતી નહીં હોવા થઈને. હા, શાંતિ શાંતિ હેડ, જતું નહીં રહેતું ઘર. થાક લાગ્યો તો હોઈ જાય હોય. એટલે પાણી પડવું શું? એટલે કુદાળ હોય. ઓમજા આ વાદળા તો આ લે હોય કરશી. હજુ એ વાદળા કાઢવા પડશે. આ છે કપા કેરીઓ ખાઈ જાય આપણે કોવા હેડ.
લડો.
આ વખણામ ચોક બેઠા હતા એટલે જ્યાં લા વાતો નહીં. લા પેલા છો જે લે. લા વચ્ચે વાદળો બેઠો તો. હે હે હે, તમુ મહી નાખશી. આ તો વગડાના વાદળો ખતર. હે હે, આપણો વાદળો રે. હે હે, લા કપામ થઈને એડમ છે રે. એ જા દે એડા તો પેલું કરશે હમું હમણાં. હાય, હોય ને એડમ આવી તો જો કેટલો ભઈના છે એડા. થોડા આઘા વાર આઘા કાઢવા પડશે.
હા.
એ આપણો કપા ભઈ નાખ્યો છે. ઓમ છે શીખ ની જોડી જેવું વાદળા બાળ્યા પર ખડાઈ રહ્યા કે નહીં તો દેખાતા નહીં.
કપાસુ ભાગી એડા ભઈના છે.
હા,
કપાસુ ભાગી એડા ભઈના છે બધા.
વાદળા ને પાછા છે, મુઈ પાછા
આમી જા કીધું તમે ભાજ્યા હી.
આમાં એડા ભાઈ છે બધાય.
તો વાદળા હું આમ કાઢતો તો વાકણ આવી ગયા.
ઓદરા પેલા બેઠા ને
હા તો વાકણ આવે તો કાઢો.
કાઢો.
કુ ગાડે તમારે શું છે? અમે ગાડે
તે તમે શું લ્યા કપામથી ઉડરીને આયા?
એટલે શું કામ આ ઘરમાં કાઢ્યા હતા? આયા વાત કરી. કાઢો કાઢો ને કઈ તું દોઢ ના બોલ્યા. હે હવે દોઢ ના બોલવાનું હોય હોય થોડું માપે રહેવાનું.
એ લોઢું ના બોલ્યા, મોટા સી
હા, મુએ ઘટાવડો હારું થોડું આમ બોલો તો આમ મજા આવે.
હડો. ઓદરો ઓદરો
અને ઓને કહેતો ના દોઢે સિવાય બોલતું નહીં, ઓને ધ્યાન રાખવાનું જ નહીં.
હા,
આ તો તમે કીધું ને એટલે હું એડા પેલો કરાવવા આવ્યો વદરા ખોવા. ને તમારો છોકરો કીધો તો એક થાપ મેલો થાપ એને એ તો દોઢે સિવાય બોલતું નહીં.
નકર ના આવે. ઓય
શું તાકે હે
ના, ઈ તો બીવો હતો ઓદરાથી.
તાણી? શું બોલો કે બોલ, તારે જે મનમાં બોલતો હોય ને બોલ દેજે.
બોલ લે, શું બોલતો તો?
તાણી શું બોલતો કે?
એ મનમાં રાખવાનું જ નહીં, બધું આપણા હે.
હવે ના બોલતો.
બેરો પણ ફિકર નખાયા છી.
ક્યાંય નખાયા?
આવડે આવડે માર ઘેર પડ્યા એ અત્યારે ખાલી એક જ લાવ્યો તું, એ ચોક પડી ગયું.
ઓવે એવું હે?
હા,
તે હવે બીજું નહીં લાવવું?
આ એડામાં પોણી વાળો પોણી આ હુકઈ ગયા હુકઈ.
હવે વાળવાનું છે.
શું કંકોડો વાળો કે વાદળા વાળી દે હવે પૈ નાખશી
વાદળા શું વાળી?
વાદળા શું વાળી લે ઠેકાણા લે વાય પડે.
આ લા.
અરે વાદળા એ એ એ
બાલજી કાકુ પડ્યા. એટલે બાલજી કાકુ પડ્યા લે.
બાજી યાર કાઢ ના તું
લે બાલજી ઉભા થો. શની રી ગાડો છે?
ઊભા ચમ કાઢે છે? શેની રી કાઢે તું?
શની ગાડી લે?
શેની રી કાઢે?
અમારા ઈરા જો ભગાયા તો એને તમે પગાયા આઈ
અરે મેં પકાયા છી, મેં ચા પકાયા છી? વાદરા પાછા છે છો કોમાં કુદરત નતો આયો મોય.
લેડો હવે વદરા ગાડા બધા ના બોલાય બંધા.
વાદરા કાઢો એક થાપ મેરે થાપ તો દોત ભઈ જાય. ઓ તાની બોલો ઓય તાની આ બલજી બોલછી સાલ છે તાની બોલવાનું તાની તું નેનું છે.
તાર બધા નહીં બોલવાનું. તે બધા ના બોલાય, જાણો છે તું. ના કોઈ મોટો થઈ ગયો.
હવે છે આવડું ચકડું ડબલી જેવડું આમ બોલશે તો આવડી ને આવડી વાતો. તાણી હે વાદરા આવે તો જતા રહ્યા
તાર ના બોલાય બધા. હવે ચીમાં કાં આવું હે?
ઓથે ઘેર જતા રહે હવે.
હારું
હા પોસરા પડે ઓથે ને હવે. આયડા તો હવે કમ્પ્લીટ થઈ ગયા, તમારે ખાલી પાણી વાળવાની જરૂર છે.
પોણી તો વાજ આવશે ને કાલ.
છે પાણી વાળો વાદરા પાણી વાળી દે હવે તો.
ઓદરા તો
ચીલો ડુંકો ભઈના છે, એડાની ખબર પડે છે એડાની કિંમત.
ખાસી ભાજી ડુંગળ
તાણી ભાજી વાર તો રાખતા નહીં, વાકણ આવતા જતા તમે વાર રાખો છો.
તમે રાખજો તા ઓર. હા
અને તમે તમારું છોકરું જોડે અમારે બોલે છે કે અમારે એડે તમે ખબર દીધા, અમે ખબર દીધા શું અમારા ઘરમાં વાદરા રાખશે તા.
તારે લે બધા ના બોલવાનું.
તાણી આ ન્યાનું છે ને એના રીતે રહેવાય.
તું જાણું છે હાલ.
તો અમારે ચંબુ બોલતો નહીં, આ ચંબુ સંસ્કાર હારા આલ્યા હે મેં.
તારે હાલ ના બોલાય. હા મને તો
તાણી તમે શું આલ્યો? આ
ઓને આલેલા શંકર પણ ભૂલી ગયો બધું.
શું આલ્યા સંસ્કાર? એ જડાવ કુદે એ ચંબુ કોક કઈડે ના, એ શાંતિ શાંતિ હેડ જઈ કોક તો ના હોય.
માં ફોન ના પડી હોય ને
બોરે બેસ્યા પોણ બોણ પીછે પછી આપણી જાહા ઘેર.
ઓ આ રોજડા તો એડા ખાઈ ગયા.
તાણી રોજડે શું ખાય? આમ તો વાદરા હતા
ઓદરા હતા પણ રોજડા ને ગાધા કે
રોજડે ગાધા બેઠો હી.
તે મારે વળી પગમાં વેટાઈ જાય.
તાણી ફટાફટ હેડો હોય તો કેડો કરે હી વાદરામ તો વાદરામ. આ હવારામાં પાણી વાળતા હતા ચંબુલમ બે
પાણી પીવું છે.
શું પાણી બોરે પોણે બોરે રાખતા જ નહીં હું.
માં તો વાદળા તને શું રાખો છો?
અમારો વાદળા એડા ખાઈ ગયા.
કોઈ નહીં.
તને શું હાડી સોપાની?
ઓવે સોંપી દોજો અડજો
હા સોપુ પેટી નહીં લાવવાના કે હાડી સોપી ગયો.
લે લે પેડો લાવજો.
બલજી આ પાઘડી બેઠા એવા છો ને એ નહીં રો.
હમ
ઓવે હર્ષ આપજો.
હમ સોપી ગયો.
ચાર ચાર લાખ રૂપિયાનો બંગલો છે,
તો કે આઠ લાખ નો લ્યો, અમારે
તે શું કરવાનો?
શું કરવાનું?
શું?
અમારે રહેવાનું?
તે રહેતા જ નહીં તાણી.
આ તો કોણ તમે રહો છો?
કોક આવો છો તમે તો.
શું કોક દાડો રોજ આવું છે?
કે રોજ આવો?
તાર શું પોણી વેળા
અમે તો નહીં પાડતા.
આજ તો ભાઈ આજ ભાઈ આજ
રોજ આવો છો? ઓ ચારા વાળા તમે રહેવા આવો છો ખર?
તમે તો ખાલી બહુ સારું કરવા જ આવો છો.
બોર ચાલુ કરવાની માર ચંબુડો બે અમે રાતે ઊંઘો છે કણ.
હા, તો હોર રાખતા હોય તો તાણી રોજડા
અમે તો રાતના પાડતા જ નહીં.
તો તો રોજડા પણ આ રોજડા નહીં આવતો, વદરા આવી છે.
નહીં પણ રાતના ખાઈ તો જ્યાં
શું ખાઈ જોઈ હવે? એડા છે ડાબડી જેવડા જેવડા ના વદરા ને પૈના છે. અત્યારે અત્યારે નતા ભાગતા.
તો તમે જારે ભાઈ નાખી દે, તો તમે જારે ભાઈ નાખી
તમારે શું ડોળા નહીં બટાકા છે નતા જોતા? અમાર જારને તો રાતે ઓલા રોજડા પૈ નાખી હતી.
અમારા આયડા નહીં ખાઈ જાવ
તો તમે
એટલે રોજડા તઈને ડિસ્કો કરતો હતો, મારે રમતો હતો, પૈ નાખી.
ઓતરા.
તો તમે તમે ઓય ઊંઘો છો તાન ખાલી હોર રાખો છો, ડિસ્કો કરાવડાવો છો
અમારા આયડા પૈસા છે આઈ. હા,
તો કૂતરો આપણે તો ડિસ્કો કરવા માંડ્યો.
એવું હે?
ઓવે
તો સોળો ના બે ત્રણ ગોઠ.
ના ચંબુ બોડી મોરે જો હેડ હેડ કરે ને મેળો ભમી જાવી. આ ચેડે રે તાણી ભૂંડ વ્યાધી નાખી.
મેં પુંદરા બુંદરા આવશે તો મહિના સી.
હું તો હારા ભૂંડ છે હાલ.
ઓવે
ઉવે આ જારમાં તો રીસથી પા.
જારમાં રીચ છે ને પેલી બાજુ અયડા રે ને એમાં રીચ છે.
હમ ભૂંડું જુ
એટલે તેતરા ઉડ્યા તો તમે સમકો છો, ભૂંડ ધક્કા તો તમે વાડમાં ફેરજો.
તાણી
તાણી તમારી તાકાત તો છે જ નહીં.
આ તમારે તંબુડા રાખો ને તો અમે આવશે તો લઈને ઉડી હટશે.
લે ઓ મેં તો કા ધોળો છે ભૂધો થાય.
હવે તું આ બાજ રે, લુગડા બગડશે.
ઓએ
આ તો પોપા વળગે.
આ ઝાડનો કલર તો ધોળો ધોળો આવે.
હા
તાણી
હા, લીલી છે પણ ધોળા થઈ જાવ મને મોય ફરો તો.
ઓવે બે હવે ટાઈમ થઈ ગયો, હવે કલજીની આવશી મોડા હવે.
ઓવે
એ બે ઉપર છે ને થાચી રહ્યા છે હવે તો. હોય ઈરા બંગલો રાખવા આવે છે આપણો.
ઈ કેમ આવે છે?
પેલો હોમો બોર હોમો હતો ને જોઈ.
ઓવે હાલતા નહીં, હાલતા નહીં.
હાય એ તો જોઈ જાય શું થાય છે, ખબર પડી જાય પછી. હવે આપણે ઉપર બે છે ઢાબા પર જઈને બે હો હો.
ઓ
સારું શાંતિ બે હો. હવે ડોશી મોસા તો રાશે નહીં, ભય બેહવું પડશે.
મોસા
પણ બે હા આપડી હવે
મોસાની વચ્ચેમાં બેસે હો ત્યાં ભોય તો ના મજા આવે.
હોય હોય તાણી ભોય બેહવાનું છે.
તું મોસા લુગડા લુગડા ની બકડી.
હા,
ત્યાં લુગડો તો બગડી અમે તાન જો કોઈ આફ્રિકા દિલ્હી અમેરિકા ફરે છે.
હા, રોડો ભોય બે. હા,
ઓય બે હો
આ બુટ માં લાઈન મેલ્યું છે.
એકદમ હું આવતા પેલા કૂતરો બૂટ લઈ ગયા હતા તાના ઓય બે કઈ મેળ્યું છે. ઓય બે હો હવે શાંતિ.
લડો બે આવો.
હાય
આ ચકલા જે જે જેવું કર્યું છે.
એ ઓય કન તો એસી નખાવાની છે તો બે દાડા વચમાં રહેવાનું તો તાન ચકલા હોય કણ હજી ગયા તો
આ વળી તમારે ધાબુ જુઓ, આ ધાબુ શું જોવે?
ના ના,
ચકલા હજી હજી કરી છે
આ ગોળા છૂટી ગયા છે. ગોળા શું ના ખાવ તમે?
પેલો હોમજો ઢાબુરી નીરો હાલવાનું હોય.
એવું હે?
ઓવે કોઈ લેવું હોય તો કેજો, કલજી આવે તો હાલવાનું છે, નકર નહીં હાલવાનું.
ધાબુ તો કલજી ના લ્યો.
હો
છોકરા, આજ તો કલજીનો બંગલો રાખવા જવાનું છે. હાલ બોનું હાલે એટલા પૈસા લીધા હે, વધારે નહીં લીધા.
કેટલા?
બોના તો કેટલા હોય, એક રૂપિયો લીધો હે.
એક રૂપિયો
બોવાના તો તને કેટલા હોય?
એક રૂપિયો નહીં લીધો
નીલી તો કોઈ નહીં, પાછા આપણે બીજે રાખ્યો.
તો બીજું શું છે? આખા ગામમાં તો છે જ નહીં.
આખા ગામમાં શું બધે છે, આપણે તો કોઈ રહેવાબુ છે કે.
કાકા હારું રાતે નહીં અવરાય, તમને કહું પા.
પણ આ જમીન જોઈ તો કેટલી છે તો યાર, આ બંગલા કેવા કેવા બનાવે.
આ ઝાડ કેવડી કેવડી, અમે ભૂલ નથી એટલે કહું, મને બીક લાગે.
પણ આપણે ચેક તો કરતા હોય કે શું કહેવા માંગી છે યાર.
જસ કરતો.
એટલે છોકરા
હા
બારજી ઘેર તો હશે ને?
હા, શી તણ બપોરે તાર વચ્ચે જ ગયા છે.
કપા પાણી વાવવાનું તો ના હોય, કોઈ નક્કી ના કહેવાય. એટલે આ બાલજી હવે ઘેર છે કે નહીં?
હા શી આ પડ્યા કે
આ તો ના કરો ક્યાં છે લ્યા. આના બલજી ચાલ ના હોય આવી છે. લે ઓ બાલજી, સો નહીં લ્યા, કઈ શું બોલો.
સોરા એ કલજી આ રીતનું તો કોઈ ના ઉઠાડો ને મુકું સોરા હમણાં હું વળગાડી જ દેતા ન મળે.
પણ તમે આ ક્યાં પડ્યા હો?
એટલે છોકરા ઉભો થા.
અંદરથી મોસો કાઢ્યો હતો,
મોસો ડોશી ચાવી લઈને જતી રહી છે. પેલો બંગલાની ચાવી છે.
પણ એ બંગલો અમારે રાખવાનો છે.
આ હીરો બંગલો આવવાનો હે.
બેહો તો ખરા, અમને તો બેહવા દો.
તમે બે આવા મારે તો ઉપર બે ઉપર છે. મને કેડો કરો છોકરા તું બે જાય તંબુડા.
ચેલા મારવાનો છે બંગલો?
તમે વાત ચલામ કરી હતી? તઈને અઢીન કરી હતી ને
પણ એટલા તો ના હોય.
તાણી
તઈ ટીમ તો યાર તમે કમા બેઠા હો.
એનો અઢી લાખ નો ખાલી ચીમેટો જ આવ્યો હતો.
અંદર એસી બેસી ફૂલ છે.
અને એસી છે અને મોય ખૂણે ખૂણે ચાર તો પંખા છે.
ચાર પંખા જ ના ચાલે અમાર, બીજા નખાઈ આવવા પડશે.
બે પંખા નખાવાનું વાત ચાલુ હોય જી, એટલે મોય સો પંખા છે ટોટલી થઈ જાય. અને ચાર એસીઓ છે, બે ખૂણા બે બે આ ખૂણા ને બે પેલા ખૂણા.
અને હારું રાખવું હે
આર્યો આ તો તમારે બહુ મૂકવું પડશે પણ અરે ટાઈસો ઉજે તઈને ચૌદ સોળ લાખમાં પડશે આર્યું.
ચેલા.
પણ કાકા આવું તો જોઈ લો, તો કલર નહીં કરાય, આ સીડીઓ ને
પણ વાન તો આ પંખા બંખા બધું ભરી ગયું છે.
પણ આ તો કલર ને બધું વાઇપિંગ કરવા પડે નાખ્યું છે. લાખ રૂપિયા આલ્યા કેમ?
અને આ બોર બોર બધું આવી જાય ને પેલા. આમાં પાણી જો ભરવા જવાનું
એટલે પોણી ભરવું પડે શું બોર મફત આલી લેવાનો છે?
મફત નહીં, આમાં પાણી ભરવા દેવાનું.
આ પોણી ભરાય છે તો દાદાગીરી કરશો એ મેળ નહીં આવે. તમે તમારા ખેતરમાં
અલ્યા બલજી આવો.
હા બોલાવતા નહીં તમે તો.
પણ તમે નહીં બોલાવતા, તમે તો ઊંઝા બાલાજી જેવા માણસ છે અલ્યા.
એટલે અમે પેલા કપાનો પોણી પાણી આવતા હતા. અરે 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 ધજ્યા એડા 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 જોવા આવ્યા હતા. એમાં કોણ મારે ઘેર બે છે આગળ. તારે પોણી પીવા વાત કરી હોય તો કોઈ કુંડી બનાવી છે.
પણ તમે તો હોય તો આ ચાવી કોણ લઈ ગયું હે?
ચાવડું ઓછી લઈને જતી રહી છે.
સેકન્ડ.
એ એક ગોમ જતી રહી છે. ઓને કાલ તાળું તોડવાનું છે.
પણ અમારે તો પેલાની ચાવી જોવે છે.
ઓને એની ચાવી તો છે.
શું છે?
કેટલા મારવાનો છે?
હીરો કીધું જ ખરા, અઢી લાખમાં કીધો હે.
ના રે છેલ્લા બોલ દો.
છેલ્લા દોઢ લાખ. ઓમાં સીડી ના ખાવાની છે.
અને આ જેટલી ખેતર દેખો ને, અરે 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 ઉધેડ બાબા દેવાનો છે કોણ એક ખેતરે
મારે તો પેલે કોઈલું રાખવું એડા વાળું.
જો આઈડિયા વાળો
ઈ તો હળી ગયેલા એડા વાળો આ રાખો કે હળી ગયેલા એડા છે બધા નહીં દેખાતા.
આર્યું છે ને દસ હજાર ઓના અને એડાના કરીને ત્રણ હજાર અને આર્યું આખું એટલે એમ કરીને ટોટલી પચાસ હજાર આવી દેજો.
હાર્યું આખું છે કે વચ્ચે જેઠો હે?
હમ
બે સીઝન બાબા મળી જાય. આર્યું
ના હે, અમારે તો હાર્યું એકલું જ રાખવું છે.
હાર્યું એકલું જ.
આ ગાય તો હારી હે.
આર્યું એટલું તો ઓના થાય દસ હજાર રૂપિયા થાય.
બોરનો ભાગ નહીં મળે.
આપણે લેવી છે.
આ બોરનો ભાગ અમે ખાલી લાઇટ નો આવી દેજો, બોરમાં નહીં જોતો.
ના, લાઈટ ને ના મળે બોરનો.
આર્યું આ જાર છે ને એ દસ દસ હજારમાં હાલવાનું થાય છે, બાકી થતી નહીં.
અમાર તો અમે તો છેલ્લા પાંચ હજાર આવી છે. બોલો, આવી તો આલો, ન કરાવવા જો
ના, હજાર હાલવાનું થતી નહીં.
તો ઘર તો આલું જ પડશે.
તમારે શું કેવું?
તમારા કાકાની નિશાની રાખો.
એની ચાલી તો છે જ, હવે કોઈ હાવખે હાલવાનું નહીં.
હા, તાણી
આ તો ખાલી ઘરે ઉધડું ઉદારવાનું છે.
ઉધળું આલું હે તો આઈજો.
ઓવે, પણ ઉધડું ના મળે.
છોકરા, પછી તો આપણી હાવખે લઈ રહ્યો બાલજી ચોકી લબડતા રહેતા.
હાલ તો ઠઠાવ.
હાલ તો ઠઠાવો.
આ બલજી, અરે શું વાતો કરી બલજી?
શી ખબર શું વાતો કરી?
આ કોણમાં કુસુડ પુસુડ કરે કોક.
બાલાજી શું વાતમ પડ્યા છો?
હમ અમારી વાતો કરો
કોઈ નહીં, આ તો મેં ખાલી એમને અમે અમારી વાતો કરતા હતા.
તમને તો નહીં કહેતા તમે વાતો.
તમે શું કહો કરતા બે બે
તો તમે શું ખુશું ખુશું કરતા હતા?
અમે પણ પૈસા નહીં લાયા એટલે એવું હોય એવી વાત કરતા હતા.
તે પૈસા રોકડા જોવી.
પૈસા રોકડા જોયું લાવો.
ખાલી બોનું લાયા, મોનું લાયા.
મેં તો રોકડાની વાત કરી હતી.
પણ ચા કરી તો કેટલી ગરમ થાય છે.
કરે શાંતિ રાખો. અઢી લાખ રૂપિયા લાવો.
બાલજી પચાસ હજારમાં
બે લાખ થાય ભાઈ, તમારે રાખો તો રાખો ને કોઈ નહીં.
પણ માર તો નહીં મેળાવે એવો.
આ તો રહ્યા છે મેં ના એ સોપન આડે
મન
આ તો જોતો હતો શું છે.
એ જોવાન ચો આવે છે? હા, એ તો જોવાન આવે છે. અરે ખાલી ચાલીસ હજાર નો તો આ બોર્ડર, આ ફોડર ને એ બધું નખાવ છે પંખાનું.
આ તો પણ
ચો અડે છે, ચો અડે, ચો અડે?
માર કાકો, માર કાકો લાયા છે તો. માર કાકો લાયા છે.
શું કાકો લે આલજી મફત મફત આવે
લા કાકા હોય તો ના રેવા, આ તો સોડે છે.
અલ્યા, તાર કાકા પાસે ફોનચી ખાવાય નહીં, તાર કાકો શું લઈ આવી?
આ તો સોડે છે, આવું તો ના રેવાય, હું તો જાઉં.
કોણ લે?
લો હડો.
આ નેકળો નેકળો નેકળો.
હાલો, નહીં હાલો.
આવા આવતા ની ફેરવાની પાગ રાખવા આ રીતનો ફેરવાની આવતા જ નહીં, જતા રહો.
ઓએ
સીન શું લાવો?
આ લાવો જ નહીં. જો હાસુન જાજે બીજો જો ભાગ રાખવા.
નહીં આલું તાર તાર ધાબો નહીં જોતું.
હો,
એ ના જો તો એ એ ઓય ભરે ઓય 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 ઓય, આ દાદાગીરી કરવા લાવતો ને.
ઉભો રે.
પકડે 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 એ પકડે પકડે પકડે.
એ ઉભો રે લે. પકડ પકડ. અલ્યા પકડ પકડ. અલ્યા બાબા બાલજી, લે ટાબુ હવે લાલા ગાડી બોડી બધું
આ
આ
ઉડી હેડી છે.
આ ધાબા કોણ ના ના આ રીતના
આ હવે ના ના.
હા યા,
હા ગયા, પણ આ રીતના આવ કોઈ માણસો બોલાવે નહીં તમારે.
ખબર નહીં પડતી તમને યાર.
પણ આમાં શી ખબર હોય ને બોલાવે તો.
ના તો એવા સીધ
હા, કોઈને જવા દો હવે. હા હા, બોલાતા ના બલજી, તમે ચોઈસ બોલાવતા. હા,
શેઠના અવાજ છે આયા. લુખાઈ વાળા લુખાઈ
ઓવે, આ તો આવ ખેતરમાં હેડવા ના જતા મને.
લુકુ છે રૂપિયાનો તો
હે
ઓવે, રૂપિયો તો કાઢવોય નહીં અને ખેતરમાં હેડો ને તો આપણે દાદાગીરી કરી અને હમણાં કોક ભટતા હતા.
રૂપિયો તો
તારા હવે એવા માણસો લાવવાના નહીં હો.
હો.
પણ તમારે મોડે ઘેર જાવ ને તો આપણે જ- તમે મેળવા આવશું પછી મોડા.
હો.
હો.
તારો સાજી પાણી પીવું છે.
હો, આપણે બધા જતા રહ્યા.
પોણી પોણી રાખ્યું નહીં. ઓય ધોતિયા બે કાઢી લે ભરે.
આ ટોચું
આ બોલ તમારા.
આય.
ટોચું છૂટી ગયું તમારું. હા.
આ ધોતિયા બે કાઢી બોલો.
નવા લાવી દે કે એક અંગાય.
કોનું લાહણ કેવું લાવો?
નવા લાવવાની છે. એ ચંબુ પડે ના આવડે.
કોનું? કોનું લા કોનું?